ઉપસ્થિત વડીલ, જેને હર હંમેશા ક્ષત્રિય સમાજને બળ આપ્યું છે એવા ગુજરાત પ્રદેશ કો દિલથી સ્વાગત કરો. સાથે યુવાઓના રાહબર, હર હંમેશા માટે ઉત્તર ગુજરાત માટે વિશેષ પ્રેમ અને અમારા સૌના મોભી એવા ઇન્દ્ર વિજયસિંહભાઈનું બી હાર્દિક સ્વાગત કરીને આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીએ. મંચસ્થ સૌ મહાનુભાવો, ક્ષત્રિય સમાજમાં જિલ્લામાંથી ખૂણે ખૂણેથી પધારેલ સૌ આગેવાનો, યુવા સાથીઓને ગિરિરાજસિંહ વાઘેલાના હૃદયથી જય માતાજી. જેમ આપ સૌ જાણો છો એમ આજે ભેગા થવાનું હેતુ એ છે કે આખા ગુજરાતમાં એક હવા ચાલી છે કે ક્ષત્રિયોનું અપમાન થયું છે. આજે આપ સૌ સ્વયંભૂ પધાર્યા છો. શક્તિસિંહભાઈ, આપને અમને કહેતા આનંદ થાય છે કે કોઈએ ગાડીનું ભાડું નથી લીધું, કોઈએ ડીઝલ નથી લીધું, કોઈએ એક રૂપિયાનો ખર્ચો નથી લીધો અને આજે ખૂણે ખૂણેથી આજ ક્ષત્રિય સમાજ ભેગો થયો છે. આવનાર સાત તારીખે લોકસભાની ચૂંટણીનું મતદાન છે. જેમ આપણે સૌ રાજકોટમાં ભેગા થયા હતા અને આપણે એક અવાજ ઉપર આપણે એક ટિકિટની માંગણી કરી હતી કે એક ઉમેદવારને ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર કાપે, અને આપણને બધાને એવી ઈચ્છા હતી કે આ વાત સ્વીકારે, પણ એમાં કોઈ વાત આપણી રાખી નહીં. એટલે એક વાત તો સમજ છે કે ક્ષત્રિય સમાજની જરૂર નથી, એ લોકોને વ્યક્તિની જરૂર છે. તો એનો વળતો જવાબ આવનાર સાત તારીખ આપણી માટે છે. ભાઈઓ, મારે વિનંતી આપને એ કરવી છે કે આ વખતે ક્ષત્રિય સમાજ એક થયો છે. રોમ ભગવાનની પ્રતિષ્ઠા થઈ છે. ખરેખર રોમ ભગવાન પ્રસન્ન થયા છે કે આપણે બધા એક જાજમ ઉપર આજે ભેગા થયા છે. આજે આપ સૌને વિનંતી કરીએ છીએ કે જ્યારે છત્રીસે કોમનો સાથ સહકાર મળી રહ્યો છે ત્યારે આપણે સૌએ શક્તિસિંહજી ગોહિલ, આપણે સૌએ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ બનીને આપણે સાત તારીખે સાંજે છ વાગ્યા સુધી આપણા ગામનું બૂથ હાચવવું પડશે, પેટીઓ ભરી દેવી પડશે, આપણા આગેવાનોને મજબૂત કરવા પડશે. એ વાતની વિનંતી કરવા આવ્યા છો. ઘણી વાત નથી કરવી, પણ એક વાત આપને ટૂંકમાં પૂરી કરવી છે કે આપણે આજે શપથ લેવી છે કે આપણે ગભે ગભો મિલાઈ એક તરફી મતદાન કરવું છે. શું આપ તૈયાર છો? સંભળાતું નથી, બે હાથ ઊંચા કરીને કહો આપ. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. એ વાત ઉપર આપણે સૌ ભેગા થયા છો. બે હાથ ઊંચા કરીને સમર્થન આલવું છે કે બાપુ, બનાસકાંઠાનો પંજો આપને અમે ધરવા હાટુ ગાંધીનગર આવવાના છો અને એ પંજો આપ દિલ્હીમાં મેલી દેજો. અમે તો આપનો હાથ મજબૂત કરવા માંગીએ છીએ. બોલો ગઢજી મહારાજ કી. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ.